દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં કોને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હો, એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટના. હે, કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, એ રૂપિયો નહીં પચે. લખી રાખજો હો, લખી રાખજો. અને મીડિયા વાળા જાઓ, દેવાયત ખવડનું લ્યો ઇન્ટરવ્યુ, પૂછો એને, કર્યો તો ને મને ફોન, કરી તી 50 લાખની ઓફર? હું લોસણી છું, ભૂખલી છું, પૈસાની ભૂખી છું? અને મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે. આ લાઈવ પતે ને એટલે તારા સમાધાન માટેના કોલ આવ્યા છે ને, બધા રેકોર્ડિંગ એ મૂકું છું. પટેલ સમાજ, આજે મને ખબર પડી કે આખા જૈન સમાજે પણ બહુ સારા એવા રૂપિયા આપ્યા છે. તો તમે આટલી સેવા કરો છો તો આજ દિવસ સુધીમાં તમારે ખોટું બોલવાની જરૂર કેમ પડી? શું કામ લોકોનું ફંડ છુપાયું? ઈ એટલા માટે છુપાયું કે તમારે લોકોના દિલમાં ભગવાન બનવું તું. હવે રતન ટાટાએ નથી કીધું કે હું ભગવાન છું, ને હાલી નીકળો છે કે હું ભગવાન છું, ભગવાન. હવે હાલ હાલ નીકળ. તું હાચી નો હતો તો સમાધાનની મને શું કામ ઓફરો કરાવેસ? દાનના પૈસા, દાન ચોરી તું કરતો હસુ, અને જે દાનનું ધન ખાતા હોય એના દજાગ્રાત થાય. હવે એક કામ તમને બીજું આપું, પેદાવ ઓ પેદડાવ, તમને એક કામ બીજું આપું કે આને 345 ઘર જેટલા બનાવ્યા ને ઈ બધા જ ઘરે કરિયાણું પહોંચાડવાનું છે. છોકરાઓની ફીસ કીધું તું ને વિડીયોમાં કે હું તમને કરિયાણું ભરી દઈશ દર મહિનાનું, તમારા છોકરાની ફીસ આપીશ. તો હવે ચલો, ઈ બધા જ ઘરે કરિયાણું પહોંચાડવાનું છે, છોકરાઓની ફીસ આપવાની છે, આ બધું કરવાનું છે. તમે બોયલા છો ને કરવાનું છે ને? તમારા ભગવાન બોયલા છે એવા ગરીબોને ઈ ગરીબો આસ લઈને બેઠા છે, તમારા ભગવાનની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આવે અને ક્યારે આપે. પણ તમે આવી ગરીબોને ખોટી ઉમ્મીદો કેમ આપો છો? આવી ગરીબોને ખોટી ઉમ્મીદો કેમ આપવી પડે તમારે? ખાલી વિડીયો બનાવવા? તો હાલ ભાઈ, ઈ બધા જ ગરીબોને પહોંચાડો રાશન, પહોંચાડો છોકરાઓની ફીસ. હાલો ફટાફટ, વેલા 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 હાલો. ઈ તમારી રાહ જોઈ રહ્યા છે ફેમિલી લોકો, ઈ ગરીબો તમારી રાહ જોવે છે. તમે ખોટી ઉમ્મીદો આપી જ કેમ? આજે થતી હોય ને એટલી સેવા કરાય, થતું એટલું બોલાય. પણ તમે આજે વિડીયોઝના વ્યૂ માટે, લોકોની ભાવનાઓ સાથે ખેલવા માટે, લોકોના દિલમાં ભગવાન બનવા માટે ઈ કી ગરીબોને ખોટે ખોટા હે આશ્વાસન આપો છો કે હું તમારો દીકરો છું, હું આખી જિંદગી તમને સાચવીશ. તો સાચવ, જા સાચવી ગરીબોને. હવે તું બોલ્યો છું ને હું સાચવીશ, જા સાચવ, જા, ઈ તારી રાહ જોવે છે, જા ગામો ગામ સાચવ. બોલવા ખાતર ન હોય ભાઈ, બોલવા ખાતર ના હોય, કરવું તો જ બોલવું, અને બોયલા હોય તો એને પૂરું કરવું. અને આજે આખા પટેલ સમાજને, જૈન સમાજને, બધાને એક અપીલ કરું છું કે ભાઈ, તમારું દાન હવે એને જરૂર નથી. કેમ કે ઈ તમે દાન આપ્યું ઈ તો બોલ્યો નહીં. તમારું દાન આપેલું એક શબ્દ ઈ ન બોલ્યો કે હા ભાઈ મને ફંડ આપો છો, તો તમારે એને ફંડ આપવાની જરૂર શું? હવે એક કામ કરવાનું છે, પાછળનું શું કરવું તો બધાને ખબર જ છે ને, અમે એ બધું લાગી જ ગયા છીએ. પણ હું બધાને એમ કહી દઉં કે જો તમારા ફંડની એને કઈ જરૂર નથી. હવે ના તો કોઈ જૈન એને ફંડ દેજો, ના કોઈ પટેલ આપતા ફંડ, બરાબર? કોઈ જ પટેલ એને ફંડ ના આપતા, કોઈ જૈન એને ફંડ ના આપતા, કેમ કે એની પાસે તો બહુ પૈસા છે, બહુ બધા. હો, ભંગાર પાસે બહુ બધા પૈસા છે. લોકો કહે છે ને કે એના જેવું કોઈ જ ના થાય, એના જેવું કોઈ કરી ના શકે. હે, મોટા મોટા ઓલા કલાકારોને કહેજો, ક્યાં કરી ગયા? આવો બહાર, સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવ્યા એટલે? હે, તમારા જામીન ઈ કલા સાહિત્યકારને કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં હાલ.
અને અમુક અમુક એમ કે છે ને કે તું સંડાસ તો બનાવી દે, પણ મારે એને એટલો જવાબ દેવાનો કે તું એટલા એટલા લાખ રૂપિયાના ફોનમાંથી આ વિડીયો બનાવ્યો ને, ઈ મોબાઈલ પેલા વેચી દે અને એનું સંડાસ બનાવી નાખ. હા, ઈ તું જે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરેસ ને, ગરીબના પાસે એવું કાંઈ ન હોય. હા, સંડાસ તો બનાવી દે. આ તો હું બધું બનાવીશ, વેટ એન્ડ વોચ બધું બનાવીશ અને સેવા કોને કહેવાય ને ઈ કરી બતાવીશ હવે. હો, કરી બતાવશું. એવા કોકના દાનને ફંડ ઉઘરાઈ લેવા છે અને માર્કેટોમાં, ડિબેટોમાં, ઓલા ઇન્ટરવ્યુમાં બધે એમ કેવું છે કે હું મારા 99% વાપરું. હો, તો ઓલા મુચ્છડભાઈ, લુખ્ખાઓ, જાઓ પૂછી આવો, જાઓ પૂછી આવજો તમારા ભંગારભાઈને, ભગવાનને, કે તમને આટલું ફંડ આપ્યું તો તમે બોયલા કેમ નહીં? અને જો ન લીધું હોય, હું હાલો માની લ્યો કે હું ખોટી છું, માની લ્યો બધા કે kirti patel ખોટી, માની લ્યો કે kirti patel ખોટી છે, તો એને એકવાર કયો મીડિયા સામે કે આ બધા જ ખોટું બોલે છે, આ બધા પટેલો ખોટા છે, એવું બોલ દે હાલ. બધા અમેરિકા વાળા ખોટા, દુબઈ વાળા ખોટા, ઓસ્ટ્રેલિયા વાળા ખોટા. હાલ આવું વિડીયો બનાવીને બોલ દે હાલ. તું કે તો તારું ચંપલું મોઢામાં લઈ લે હાલ. ઓ ખજૂર, આ ભંગારની બારોબાર ખજૂર, તારું ચંપલું મારે મોઢામાં લેવાનું. તું વિડીયો બનાવીને કે પબ્લિકને, હો, પછી કદાચ જોવા જેવી થશે.